નાબાર્ડ આયોજિત અર્થ સમિટ બે હજાર પચીસના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત માન્ય કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ, વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ આહિર, મારા સાથી મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, સહકારિતા મંત્રાલયના સચિવ ડૉક્ટર આશીષ કુમાર ભૂટાણી, કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, ગુજરાત સરકારના મુખ્ય સચિવ ડૉક્ટર અંજુ શર્મા, નાબાર્ડના અધ્યક્ષ સાજી કૃષ્ણવી, ગુજરાત રાજ્ય સહકારી બેંક લિમિટેડના અધ્યક્ષ શ્રી અજયભાઈ પટેલ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે વર્લ્ડ સોઇલ ડે છે. આ વર્ષે હેલ્ધી સોઇલ ફોર હેલ્ધી સિટીઝનની થીમ સાથે આ દિવસ ઉજવાઈ રહ્યો છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં ગુજરાતને વર્લ્ડ સોઇલ ડેના દિવસે અર્થ સમિટના યજમાન બનવાનું ગૌરવ મળ્યું છે. આ સમિટના ઉદ્દેશમાં એક મહત્વપૂર્ણ ઉદ્દેશ ગ્રામીણ નવીનતાને વૈશ્વિક પરિવર્તન માટે સશક્ત બનાવવાનો પણ છે. મહાત્મા ગાંધીજીના ગ્રામીણ અર્થતંત્રના વિચારો આજે પણ પ્રસ્તુત છે. તેમના નામ સાથે જોડાયેલા મહાત્મા મંદિરમાં અર્થ સમિટનું આયોજન એ યથાયોગ્ય છે. આ અર્થ સમિટમાં ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન, સર્ક્યુલર ઇકોનોમી, મહિલાઓના નેતૃત્વમાં ગ્રામીણ વિકાસ, ક્લાઇમેટ સ્માર્ટ એગ્રીકલ્ચર જેવા વિષયો ઉપર ચર્ચાના સત્રો પણ યોજાવાના છે. આ સમિટ ખેતીમાં ઇનોવેશન, એગ્રી એન્ટરપ્રાઇઝિંગ, સ્ટાર્ટઅપ દ્વારા સમૃદ્ધ, સિક્યોર અને સસ્ટેનેબલ ફ્યુચરની દિશા તય કરનારું મજબૂત પ્લેટફોર્મ આ સમિટ આપણને પૂરું પાડશે. ગુજરાત આદરણીય શ્રી મોદી સાહેબ અને અમિતભાઈ શાહની વિઝનરી લીડરશીપમાં દેશના વિકાસનું ગ્રોથ એન્જિન ગુજરાત આ સમિટના વિષયોમાં પણ લીડ લેવા ગુજરાત તૈયાર છે. ગુજરાત સરકાર સર્ક્યુલર ઇકોનોમીને વેગ આપીને રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ અને રિકવરના સિદ્ધાંત પર પર્યાવરણ જાળવણી માટે waste to energy, solid waste management અને ગ્રીન એનર્જી ઇન ગવર્નન્સને વેગ આપ્યો છે. બે હજાર સિત્તેર સુધીમાં નેટ ઝીરોના વડાપ્રધાનશ્રીએ આપેલા લક્ષ્ય પર આગળ વધતા બે હજાર ત્રીસ સુધીમાં પાંચસો ગીગા વોટ Non fossil fuel capacity નિર્ધારિત કરવા તરફ ગુજરાત આગળ વધી રહ્યું છે. ગ્રીન ગ્રોથને પ્રમોટ કરીને આવનાર વર્ષોમાં ગ્રીન એનર્જીનો મેક્સિમમ ઉપયોગનો અમારો નિર્ધાર છે. આ સમિટમાં વોટર, સોઇલ, બાયોડાયવર્સિટીના મેનેજમેન્ટ અંગે પણ ચર્ચા મંથન થવાનું છે. આદરણીય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આપણે Catch the Rain, Per Drop More Crop, એક પેડ મા કે નામ તથા ગ્રીન કવર વધારવાની દિશામાં પણ સાથે મળીને વધુ તેજ ગતિથી પ્રગતિ કરવી છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ક્લાઇમેટ રિઝિલિયન્ટ એગ્રીકલ્ચર માટે ગુજરાતે ખેડૂતોની જમીનના સોઇલ હેલ્થ કાર્ડ તૈયાર કર્યા છે. સમયની માંગ અનુસાર હવે ખેડૂતોને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વાળવા પ્રોત્સાહન આપીને લાખો ખેડૂતોને જરૂરી તાલીમ પણ સરકારે આપી છે. ખેતીની સાથે પશુપાલન ક્ષેત્રમાં ગ્રામીણ મહિલાઓનું યોગદાન ખૂબ મહત્વપૂર્ણ છે. ગુજરાતમાં બે પોઈન્ટ નેવ્યાસી લાખ સેલ્ફ હેલ્પ ગ્રુપની ગ્રામીણ બહેનો ઘર પરિવારનો આર્થિક આધાર બની છે. આ Empowering Rural Innovation for Global Change સમિટમાં ગ્રામ્ય અર્થતંત્રના વિકાસ માટે નવીન ટેકનોલોજી અને ઇનોવેશન પર ખાસ ચર્ચા વિચારણા પણ થવાની છે. ગુજરાત દેશનું મેન્યુફેક્ચરિંગ હબ છે અને રાજ્યમાં સત્યાવીસ લાખથી વધુ એમએસએમઈ કરોડોને રોજગારી પૂરી પાડે છે. એગ્રીકલ્ચર અને એમએસએમઈમાં નવી ટેકનોલોજી, સ્કિલ ડેવલપમેન્ટથી એન્ટરપ્રાઇઝિંગ સ્પિરિટને અને યુવા સ્ટાર્ટઅપને સતત પ્રોત્સાહન આપવાની આપણી નેમ છે. સહકાર ક્ષેત્ર વિશ્વ માટે આર્થિક વ્યવસ્થા છે, પરંતુ આપણા માટે સહકાર એ પારંપરિક જીવનનું દર્શન છે. વડાપ્રધાનશ્રીનું સ્પષ્ટ માનવું છે કે ગ્રામીણ રોજગારી માટે સહકાર ક્ષેત્ર અગત્યનું પરિબળ છે. શ્રી મોદી સાહેબે આ જવાબદારી દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપી અને તેમણે ચાર વર્ષના ટૂંકા ગાળામાં જ દેશના તમામ ગ્રામ પંચાયતોને સહકારિતા સાથે જોડવાનું કામ શરૂ કર્યું છે. શ્રી શાહ સાહેબના નેતૃત્વમાં દેશમાં બે લાખ પેક્સના માધ્યમથી ગ્રામ અર્થતંત્રમાં નવી ઉર્જા, ગ્રામ્ય યુવાનો માટે નવી રોજગારીનું સર્જન અને મહિલા પશુપાલકોને વધુ આવક મળે તેવું અભિયાન શરૂ થયું છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ભારતે વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ તેજ રફતાર પકડી છે. તેમણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે આત્મનિર્ભર ભારતનો કોલ આપ્યો છે. આ સમિટ ભવિષ્યલક્ષી નવી ટેકનોલોજી અપનાવવા માટેની દિશા અને આત્મનિર્ભર અને સ્વદેશીને વેગ આપશે તેવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.